નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહિલા દર્દીની સારવાર દરમિયાન ખાનગી હોસ્પિટલના સ્ટાફે છેડતી કરેલ જે ઈસમને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. એક સ્ત્રી પોતાની સારવાર કરાવવા સારું એક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે એડમિટ હતા. તે સમયગાળા દરમિયાન તારીખ 5મી માર્ચ 2025ના રોજ સદર સ્ત્રીને ખાનગી હોસ્પિટલના એક સ્ટાફે છેડતી કરેલ તે અંગે વિગતવારની હોસ્પિટલના સ્ટાફે નર્સ તરીકે ફરજ બજાવતા ઈસમ નામે મોહિત કુમાર ચતુર્વેદીના વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરેલ છે. આ બનાવના કોઈ પડઘા ન પડે તે સારું વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ, ઝોન 1 ઇન્ચાર્જ ડીસીપી અભય સોની તથા 2 ડિવિઝનના ઇન્ચાર્જ એસીપી ડીજે ચાવડા નાવે ઉપરોક્ત બનાવના આરોપીને શોધીને ભરૂચમાં કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ. પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા નાવે આરોપીઓને પકડી પાડવા સારું અલગ અલગ ટીમો બનાવીને સીસીટીવી અને હ્યુમન સોર્સિસના આધારે ઉપરોક્ત ગુનાના મુજબના આરોપીને શોધી કાઢી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં મોહિતકુમાર લીલારામ ચતુર્વેદી.